તો આજે આપણે વાર્તા કરવી છે. કાલ કોણ કહેતું હતું વાર્તા સાંભળવી છે, વાર્તા નથી સંભળાણી એમ કહેતું હતું ને? કોણે વાર્તા યાદ કરી કાલ? ધારવીએ કરી હતી ને? હા, હાલો આજે વાર્તા કરવાની, વાર્તા કરવાની છે, પણ કોને ખબર છે? અહીં તમને આ બધું દેખાય છે, ભાજી ને ઈ. આ છે પાલક, પછી મેથી અને આ છે શું છે? હા, કોથમીર. તો એની વાર્તા કરવાની છે. એક દિવસ છે ને આ બધું ભેગ્યું, આપણે કેમ શાક બકાલા નાખી દુકાન હોય, એ દુકાનમાં બધું ભેગ્યું થઈને બેઠી હતી. તો અંદરો અંદર બાંધે, ઈ કે હું મોટી, ઓલી કે હું મોટી એમ. પછી ક્યાં છે ને ઉપરથી ઓલું ટમેટું દોડતું દોડતું આવ્યું. એ કે એક કામ કરો, એ કે હમણાં છે ને ઓલા શૈલાભાઈ આવવાના છે ને એ નંબર આપવાના છે કે આમાંથી કોણ મોટું છે એ કે. તો ક્યાં છે ને કોણ પહેલું છે ને કોનો નંબર આપવાનો છે, કોનો પહેલો નંબર છે ને એ નક્કી કરવાનું છે. એ કે કે થોડીક વાર થઈને કે શૈલાભાઈ આવ્યા. તો આવી ને એ કે હાલો છોકરીઓ હાલો, એ કે તમે બધા ભાજીઓ બાજુ બેઠ્યું છો ને, હાલો આપણે જોઈએ કે તમારામાંથી કોનો નંબર પહેલો આવે છે એ કે. તો સૌથી પહેલા છે ને આપણે આ પાલકબેન છે ને, તમને દેખાય છે, ઈ આવ્યા. ઈ કે હાલો હાલો પેલા વારો મારો, ઈ કે હાલો હું ઈ કે કહું છું, ઈ કે પેલા મારો વારો મને કેવા દ્યો, ઈ કે હું સૌથી પહેલી છું, ઈ કે મારો નંબર સૌથી પહેલો આવે. ઈ કે તમને ખબર છે ઈ કે મારા પાંદડા તો ઈ કે જો ઈ કે કેવા મોટા મોટા છે, તમને દેખાય છે પાલકના પાંદડા કેવા મોટા, કે મારા પાંદડા ઈ કે કેવા મોટા મોટા છે ઈ કે. અને ઈ કે મારું ખાલી શાક ન બને ઈ કે મારામાંથી કેટલી બધી વસ્તુ બને ઈ કે મારામાંથી ઈ કે મુઠિયા બને, શાક બને, ઢોકળા બને, પાતરા બને, પકોડા બને, એટલું બધી વસ્તુ ઈ કે મારામાંથી બને. અને ઈ કે તમને ખબર છે ઈ કે હું છે ને ઈ કે ક્ષાર ને વિટામિન ને એનાથી ભરપૂર છું, ઈ કે મને ખાય ને તો છોકરા ઈ કે હેલ્ધી હેલ્ધી થઈ જાય, જલ્દી જલ્દી ઊંચા ઊંચા થઈ જાય, આમ વ્યવસ્થિત થઈ જાય, એવા હેલ્ધી થઈ જાય કે તમને ખબર છે. તો અને એ કે તમને ખબર છે એ કે આ મેથી ને કોથમીર જો હોય કે એના પાંદડા નાના નાના છે એ કે એને વીણવા હોય ને તો એ બહુ વાર લાગે, મારું પાંદડું કે કેવડું મોટું છે, ફટ કરતી કે વીણાઈ જાય કે એમ કીધું. એ કે કાંઈ વાંધો ને હાલો સરસ. ઈ કે હવે તો એ કે મેથીબેન કે મારો વારો, એ કે હવે મને કહેવા દ્યો, એ કે હું એ કે કેટલી એ કે મોટી છું, મારો પહેલો નંબર એ કે હું ઈ કે મારામાં કે કેટલા બધા વિશેષ ગુણ છે એ કે તમને ખબર છે એ કે મારામાં એ કે પાલક કે છે ને કે એટલા ગુણ છે ને એટલા એ કે એ બધા તત્વો મારામાં છે એ કે હું મારામાં બધું વિટામિન્સ ને ક્ષાર ને બધુંય મળે છે. એના કરતા એ કે મને એ કે જે મારી મેથી ની કોથમી કોથમી ને ભાજી ને એ બધા ખાય ને એને બધાના કમરનો દુખાવો હોય ને એ તો હાવ મટી જાય એ કે.
પછી કે તમને ખબર છે કે શિયાળામાં તો મારા મેથી કે મારા લોટ હોય ને એના લાડવા બને ઈ કે, ઈ લાડવા હોય અને એ લાડવા બધા ખાય ઈ કે, તમને બધાને ખબર છે ઈ કે? એવી બધી વાત એવી બધી વાત કરી કે હવે કોથમીબેન કે હવે મારો વારો ઈ કે, આમ જોવે કે બધા આઘા આઘા જાવ કે હવે મારો વારો આવ્યો છે ઈ કે. ઈ કે તમને ખબર છે કે મારા પાંદડા કેવા સરસ છે ઈ કે, આમ જુઓ તમે ઈ કે મારા પાંદડા ઈ કે જુઓ કેટલા સરસ છે ઈ કે, રૂપાળા છે ઈ કે, મારું રૂપ જોવો ઈ કે, હું કેટલી બધી સુંદર છું ઈ કે, આ બધા કે ને એવું બધું મારામાં છે ઈ કે. પણ તમને ખબર છે કે મારો ઈ કે એક એક પાંદડું હોય ને એને કટિંગ કરી અને પછી જેટલી રસોઈ બને ને, શાક બને, ઢોકળા ને પાતરા ને એ બધી વસ્તુ બને ને, એમાં બધામાં ઉપર આમ કરીને આમ વેરે ત્યારે ઈ કે ઈ ડીશ સારી લાગે. હા, તમે આમ જોયું છે આપણે મનીષાબેન ઢોકળા ને એવું બધું બનાવે ને ભાત ને એની ઉપર હા આમ વેરે ને મેથી નાખીએ, કોથમીર નાખીએ.
મેથી નાખે,
પછી કોથમીરે એવી બધી વાતો કરી ને એ કે મારી તો એ કે ચટણી, મારી તો એ કે ચટણી હોતન બને, મારી તો એ કે ચટણી હોતન બને.
નાખે.
સૈલાભાઈએ ચટણીનું નામ સાંભળ્યું ને એણે તરત કહી દીધું, હાલો એ કે આજે એ કે કોણ જીતી ગયું? કોથમી. કે કોથમી બેન નો કોનો કેટલામો નંબર? પહેલો. સરસ. હા.